કલ્પના કરો, આકાશ રંગોથી ધધકી રહ્યું છે. હજારો પતંગો હવામાં નાચી રહ્યા છે. ગુજરાતની ગલીઓમાં જેતાથોશોની ગુંજ. ઉત્તરાયણ, અમારું પ્રિય મકર સંક્રાંતિ, આનંદ, કુટુંબ અને કઠોર સ્પર્ધાનો સમા. પરંતુ આ તમાશાની નીચે એક માનન ચીસો છુપાયેલી છે. દર વર્ષે કાચથી લેપેટ માંજાના દોરો હવાને ચીરીને અસંખ્ય નિર્દોષ જીવનોને કાપી નાખે છે. પક્ષીઓ, અમારા આકાશના રાજા, આ અદૃશ્ય હત્યારાઓના શિકાર બને છે. શું તમે જાણો છો, ઉત્તરાયણ દરમિયાન હજારો પક્ષીઓ પાયલકે માર્યા થાય છે? આ તેમની વેદનાની વાર્તા છે અને અમારી જવાબદારીની, વધુ તીવ્ર, વધુ દર્દનાક. ઉત્તરાયણ ગુજરાતનું હૃદય છે. અમદાવાદ, સુરત, વડોદરાની છતો પર કુટુંબો ભેગા થાય છે. કાઈ પો ચે ના પોકારો ગુંજે છે. પરંતુ તે માંડા, જે પતંગો કાપવા માટે બનાવાયો છે, પક્ષીઓને માટે મૃત્યુનો ફાંસો બને છે. કાચના ટુકડાઓથી લેપેટ આ દોરો એટલી તીક્ષ્ણ છે કે તે પક્ષીની નાજુક ગરદન, પાંખો કે પગને પલકારમાં કાપી નાખે છે. એક વાસ્તવિક ઘટના. ગયા વર્ષે અમદાવાદમાં એક શાહીનની ગરદન માંડામાં ફસાઈ ગઈ. તે આકાશથી ધડામ કરીને પડ્યો, લોહી વહેતું. બચાવકર્તાઓએ કહ્યું કે તેની આંખોમાં તે વેદનાની ચીસો હતી જે શબ્દોમાં વર્ણવી શકાય નહીં. તડપતા, લોહીમાં લથપથ નિષ્ણાતો કહે છે, ગુજરાતમાં દર ઉત્તરાયણ સિઝનમાં 500થી વધુ પક્ષીઓ પ્રભાવિત થાય છે. કબૂતર, શાહીન, ઘુવડ, ગીધ. આ આંકડા પીટા અને સ્થાનિક એનજીઓથી છે. કેમ? કારણ કે માંડા પારદર્શક છે. પક્ષીઓ તેને જોઈ શકતા નથી. તેઓ ઉડાનમાં અથડાય છે અને બસ, સબ કંઈ ખતમ, ક્રૂરતાથી.
સાંભળો એક બચાવકર્તાની જુબાની, જિગ્નેશ પટેલ. ઉત્તરાયણની રાત્રે અમારી હેલ્પલાઇન વાગ્યા કરે છે. એક ફક્ત એક નાની ચકલી મરી, તેની પાંખો માંજાથી કપાઈ ગઈ હતી. અમે સર્જરી કરી, પરંતુ તે ક્યારેય ઉડી શકી નહીં. તરપતી, અપંગ. કેટલા પક્ષીઓ ક્યારેય ઘરે પરત ફરતા નથી. ડો. અનિતા શર્મા. માંજા માત્ર કાપતો નથી, તે સંક્રમણ ફેલાવે છે. પક્ષીઓ દિવસો સુધી વેદનામાં તડપે છે, ચીસો પાડતા, તડપતા.
કાઈ પોચે.
આ કેમ થાય છે? માંજા, ચીની કે નાયલોનનો, કાચથી લેપિત, ગુજરાતમાં કાનૂની રીતે પ્રતિબંધિત છે, પરંતુ કાળા બજારમાં ખીલે છે. પક્ષીઓ પ્રવાસી છે. ઉત્તરાયણ જાન્યુઆરીમાં આવે છે, જ્યારે તેઓ ભારતમાં આવે છે. આકાશમાં ઓઝન પતંગો, માંજાનું ઝાડ વેચાય છે. અસરો માત્ર પક્ષીઓ જ નહીં, માનવો પણ. દર વર્ષે સેંકડો લોકો માંજાથી ઘાયલ થાય છે. બાઇકર્સની ગરદન કપાય છે, લોહી વહે છે. પરંતુ પક્ષીઓ? તેઓ બોલી શકતા નથી. ડેટા: ગુજરાત વન વિભાગ મુજબ 2022માં 700 પક્ષીઓને બચાવાયા, પરંતુ હજારો મર્યા. અમાનવીય. સમાજમાં બદલાવ: કેટલાક સમુદાયો હવે પ્લાસ્ટિક મુક્ત માંજા વાપરે છે, પરંતુ પર્યાપ્ત નથી. શું અમે પરંપરાને આધુનિક નૈતિકતા સાથે જોડી શકીએ કે આ ક્રૂરતા ચાલુ રાખીએ? ઉકેલ છે: કપાસનો માંજા વાપરો, કાચ મુક્ત. પતંગબાજી પહેલા આકાશ સાફ કરો. એનજીઓ જેમ કે કરુણા કે પીટા સાથે જોડાઓ. હેલ્પલાઇન 6822111. શાળાઓમાં જાગૃતિ અભિયાન ચલાવો. સરકાર પાસેથી કડક પ્રતિબંધની માંગ કરો. આજે જ. એક સફળ વાર્તા: વડોદરામાં એક જૂથે સેફ ઉત્તરાયણ શરૂ કર્યું. પક્ષી બચાવ કેમ્પ, હજારો બચાવાયા. તમે પણ કરી શકો છો. પતંગ ઉડાવતા સમયે સતર્ક રહો. ઘાયલ પક્ષી જુઓ તો તરત મદદ બોલાવો. તમારા હાથમાં બદલાવ છે.
ઉત્તરાયણ આનંદનું છે, મૃત્યુનું નહીં. આજથી પ્રતિજ્ઞા કરો, માંજા મુક્ત ઉત્સાહ. આ સંદેશ શેર કરો, અભિયાનમાં જોડાઓ. પક્ષીઓની ચીસોને મૌન ન થવા દો. તમારી નિષ્ક્રિયતા તેમને મારી રહી છે, કારણ કે જો અમે નહીં બદલાઈએ તો આકાશ ખાલી થઈ જશે. કાઈ પોચે, પરંતુ સુરક્ષિત રીતે. ધન્યવાદ.